બધા જ લોકોનો, બધા જ્ઞાતિ જાતિના ધર્મના લોકોનો સહયોગ. ત્રણ દિવસ પહેલા અમે રાજપૂત સમાજના દિગ્ગજ નેતાઓનું સંમેલન કર્યું. ત્રણસો થી ચારસો લોકો, અમારા ઉપપ્રમુખ પણ હતા, અમારા ભૂપેન્દ્રસિંહ પણ હતા. બધા જ લોકોએ કીધું ના ભાઈ, નરેન્દ્ર મોદીની સાથે રહેવાના, ભાજપ સરકાર સાથે રહેવાના, રાષ્ટ્ર વિચારધારા સાથે જોડાયેલી પાર્ટી સાથે રહેવાના છે. ઠીક છે, કેટલાક લોકોનું કોકનો કોક નારાજગી બીજો હોય અને પછી આમાં આને જોડી દીધું છે, ઠીક છે, બસ એ આપણે બહુ જવું નથી. પણ રાજપૂત સમાજ પણ ભાજપની સાથે છે. કરજણમાં ત્યાં પણ ગયો, ખૂબ રાજપૂતો ઊભા હતા ત્યાં, બધાએ સમર્થન કર્યું. ક્યાં ક્યાં કેટલી ખોટી વાતો નીકળે છે છાપામાં, સોશિયલ મીડિયામાં, રાજપૂત સમાજ ભાજપ સાથે નથી. અને બધા ભાજપ સાથે જ છે ભાઈ. જે કોંગ્રેસની વિચારધારા વાળા હતા તે તો હોય જ ને, પહેલા બી હતા, હવે એમનું ઉપજતું નથી, બીજું નામ જોડી દીધું. તો આની ચિંતા નહીં કરવાનો, આપણે વિચારધારા લડે છે. નરેન્દ્ર મોદી એક એવા મહાપુરુષ છે ને કે એની તોલે કોઈ આવી ના શકે. વિશ્વમાં જાય પ્રધાનમંત્રી તરીકે તો કેવો વટ પડે. ત્યાંના ત્યાંના પ્રધાનમંત્રી એને સામેથી લેવા માટે જાય, લાલ જાજમ પાથરે, વેપાર ઉદ્યોગના ડેવલપમેન્ટ માટે, ઉદ્યોગોના ઉદ્યોગોના સાથે અનેક પ્રકારના કરાર કરવા માટે, વિદેશ નીતિ, વેપાર નીતિ, આ એકમાં નિષ્ણાંત માણસ છે ને એના કારણે દેશ ખૂબ પ્રગતિના માર્ગે. દેશે કેટલી પ્રગતિ તો જુઓ તમે, કેટલી પ્રગતિ, દેશ ઝડપથી વિકાસના માર્ગે જ રહ્યો છે. આપણા આ વિસ્તારને પણ એની સાથે જોડવો છે, એટલે એલફેલ વાતોમાં ના પડતા અને આપણા વિસ્તારને, ઝઘડિયા તાલુકાને પણ જે દેશનો અને ગુજરાતનો ઝડપથી વિકાસ થયો છે એની સાથે આપણે પણ જોડાવાનું છે. અને અહીંયા ઘણી બધી આપણે કુદરતે સંપત્તિ આપી છે, એનો સદુપયોગ કરવાનો છે. અહીંના યુવાનોને રોજગારી મળે એ એંગલથી આવનારા દિવસોમાં કામ કરવાનું છે. તો ખોટી વાતમાં કોઈ નહીં આવે, એક એક બૂથ આપણે જીતીએ અને ભારતીય જનતા પાર્ટીને ભરૂચ લોકસભામાં જબરજસ્ત મતોથી જીતાડીએ. એ વાત સાથે મારી વાત પૂર્ણ કરું. સોરી, નમસ્કાર, ભારત માતા કી જય.